નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ વાત કરવાના છે કે શું જે કાયમી ભરતી છે હવે સમયસર થશે અને જે કાયમી ભરતીના જો કેલેન્ડર અહીંયા બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર આપણે જો વાત કરીએ તો સૌથી પહેલાં કઈ ભરતી જુઓ, આચાર્ય અને જૂના શિક્ષકની જે ભરતી છે એના માટેનો જે જાહેરનામું હવે બહાર પાડી દેવામાં આવ્યો છે, બરાબર ને? આ જે ભરતી છે, આ ભરતીની જે તારીખ આપવામાં આવી હતી, સોરી, જાહેરનામાની તારીખ આપવામાં આવી છે 1/8/2024. તો આ દિવસે જે છે આ જૂના આચાર્ય અને જે શિક્ષક છે, બરાબર, જૂના શિક્ષક, એમના માટેનો જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યો હતો. અને એ જાહેરનામાની અંદર જે ફોર્મ ભરવાની વાત કરવામાં ક્યારે આવી છે, જો સરકારી જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની વાત છે, બરાબર, બિન સરકારી છે, સરકારી શાળાની નહીં પરંતુ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની વાત કરવામાં આવી છે. અને એના અંદર જાહેરનામાની વાત કરીએ તો જે ફોર્મ ભરવાની તારીખ ક્યારથી આપી છે જુઓ, 5/8/2024થી 17/8/2024 સુધી છે. તો આ ફોર્મ જે છે જૂના શિક્ષકો અને જે આચાર્યો છે એમના ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે, બરાબર ને? તો જો મિત્રો, એની જાહેરાત આવી ગઈ, 1/8/2024ના રોજ જાહેરાત બહાર પડી ગઈ અને ફોર્મ જે છે 5/8/24ના રોજથી છે તો ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. હવે આપણે આગળની જે કાયમી ભરતીની જે પ્રોસેસ છે, આપણે કેવી રીતે શ્યોર થવું કે હવે ભરતી થશે, આગળની જે આ જે ક્રમિક ભરતી છે, આ જાહેરનામું છે આવવાની છે, એ આપણે કેવી રીતે શ્યોર થઈએ? તો જો મિત્રો, આ ભરતી અને આ ભરતી બંને વચ્ચે માત્ર ગેપ છે એક મહિનાનો. હવે માનો કે ટાટ એચએસની જે ભરતી છે એની જાહેરાત માનો કે 1/9/2024ના રોજ બહાર આવી જાય છે, તો તમારે કન્ફર્મ થઈ જવું, બરાબર, શ્યોર થઈ જવું કે આ જે સમગ્ર ભરતી છે ક્રમ વાઇઝ, એ ક્રમ વાઇઝ ભરતી છે તો જાહેર થશે અને થશે, બરાબર ને? તો આ રીતે કાયમી ભરતી જે છે આવનાર છે એ આપણે આ પહેલી ભરતીથી જોઈ લીધું છે, બરાબર ને, કે 1/8/24ના રોજ જાહેરનામા આવવાનો તો આ જે ટાઈમ ટેબલ આપ્યું છે એના પ્રમાણે, તો આ પ્રમાણે આ બે જાહેરનામા તો આવી ગયા, બરાબર ને? હવે વાત છે નેક્સ્ટ જાહેરનામાનો, જે છે 1 સપ્ટેમ્બરના રોજ તમારે ખાસ જોવાનું રહેશે. આ જે જાહેરનામા આવી ગયો તો તમારે એકદમ શ્યોર થઈ જવાનું કે આગળની જે ભરતી છે એ ભરતી પણ હવે ક્રમશર આવવાની જ છે, બરાબર ને? હવે મિત્રો, બીજી વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છે કે જેટલા પણ જ્ઞાન સહાયકો અત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જે ફોર્મ ભરવાના આવ્યા છે, બરાબર, જ્ઞાન સહાયકોના જે જ્ઞાન સહાયક છે એમના ફોર્મ ભરવામાં આવ્યા છે, એના અંદર તમને જે છે શાળા બદલી માટે જે છે તો મોકો આપવામાં આવનાર છે, બરાબર ને? શાળા બદલી માટે તમને મોકો મળવાનો છે. તો એની અંદર હવે જુઓ, છેલ્લી તારીખ છે 8/2024 આ છેલ્લી તારીખ છે, બરાબર ને? આ છેલ્લી તારીખ છે જ્ઞાન સહાયકનું જે ફોર્મ ભરવાનું. હવે આના અંદર માનો કે તમે ફોર્મ ભરી દો છો, બરાબર ને? અને આ ફોર્મ કમ્પ્લીટ થયા બાદ અત્યારે હાલમાં કેવું છે કે હાલમાં કોઈ પણ પ્રકારે સ્કૂલ સિલેક્શનનો ઓપ્શન નથી અથવા કંઈ નથી, માત્ર એમાં છે તો તમારે ડિટેલ્સ ફિલઅપ કરવાની છે. તો જુઓ મિત્રો, આ ફોર્મ માનો કે 5 તારીખ પછી લંબાય નહીં, બરાબર? 5 તારીખ પછી જો ફોર્મ ભરવાના લંબાશે નહીં તો બીજો જે તમારો સ્ટેપ રહેશે એ રહેશે તમારી મેરિટ લિસ્ટ બહાર આવી જશે. મેરિટ લિસ્ટ બહાર આવી જશે, એના બાદ મેરિટ લિસ્ટ જેમ આવશે એ જ રીતે પછી તમારે છે તો સ્કૂલ સિલેક્શન, જે સ્કૂલ સિલેક્શન છે એનો ઓપ્શન પણ આવી જશે. અને ત્યારબાદ તમારો જે ચોથો તબક્કો રહે છે એની અંદર તમારો કોલ લેટર જે બહાર આવી જશે અને કોલ લેટર પ્રમાણે તમને ત્યાં બતાવવામાં આવશે કે તમને કઈ સ્કૂલ મળી છે અથવા નહીં મળી. તો આ છે પ્રોસેસ આગળની જ્ઞાન સહાયકો માટે, બરાબર ને? કે જે અત્યારે રાહ જોઈ રહ્યા છે કે બદલી ક્યારે થશે અને આગળની પ્રોસેસ શું છે. તો અમુક ઉમેદવારો કેવા છે કે ફોર્મ તો અત્યારે ભરી ભરી દીધા છે, પરંતુ અમુક ઉમેદવારો એવું કહે છે કે આ અમારે છે તો સ્કૂલ સિલેક્શન ઓપ્શન નથી આવ્યો કે પછી આ નહીં બતાવતો. તો મિત્રો, આ અત્યારે ખાલી જે તમે પ્રોસેસ કરી છે ને એ માત્ર ને માત્ર શું છે, એ તમારા છે ફોર્મ ભરવાની પ્રોસેસ છે, બરાબર ને? આ મેરિટ, સ્કૂલ સિલેક્શન આ બધી પ્રોસેસ છે તો પછી આવશે, બરાબર? અને ઘણા મિત્રોને એ પણ પ્રશ્નો હતા કે શું અમારે જે જ્ઞાન સહાયકની અંદર અત્યારે શાળા સંતોષકારી, બરાબર, જે શાળા સંતોષકારી જે કામગીરીનું, બરાબર, પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્ર અમારે અત્યારે અપલોડ કરવાનું કહે. તો જુઓ મિત્રો, આપણી જે ઓફિશિયલ નોટિફિકેશન જે માનીએ ને આપણે જ્ઞાન સહાયકોની, તો ઓફિશિયલ નોટિફિકેશનની અંદર 13મો અને 14મા મુદ્દામાં ખાસ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે. 13મો મુદ્દો જે છે એમાં કીધું છે કે માનો કે કોઈ જ્ઞાન સહાયક અત્યારે ચાલુ વર્ષે શાળામાં કાર્યરત નથી, પરંતુ એ જે ઉમેદવાર જે છે એને જ્ઞાન સહાયકની જોબ કરી છે અને એ જોબમાંથી માનો કે કોઈ કારણસર નીકળી ગયો છે, તો એની પાસે જો સર્ટિફિકેટ હોય, બરાબર, એની પાસે સંતોષકારી કામગીરીનો સર્ટિફિકેટ હોય તો એ સર્ટિફિકેટ એને જે છે તો જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો સમય રહેશે ત્યારે રજૂ કરવાનો રહેશે. એટલું જ નહીં, જ્યારે એ રજિસ્ટ્રેશન કરે છે ને એ રજિસ્ટ્રેશન સમયે પણ એને એ ડોક્યુમેન્ટ જે છે ત્યાં અપલોડ કરવાનો આવે છે વેબસાઇટ પર. આ રહ્યો પહેલો કેસ. હવે માનો કે બીજો કેસ, બીજા કેસની અંદર માનો કે 14 નંબરનો મુદ્દો એવો આપ્યો છે અને તમે માનો કે અત્યારે હાલમાં શાળામાં કાર્યરત છો, બરાબર, શાળાની અંદર કાર્યરત છો અને તમારી પાસે સર્ટિફિકેટ નથી, તો સર્ટિફિકેટ નહીં તો તમારે ત્યાં ઓનલાઈન પર અપલોડ કરવાનું છે કે નહીં? તો જો મિત્રો, આ કેસમાં સર્ટિફિકેટ અપલોડ નથી કરવાનું, ત્યાં છે તો સર્ટિફિકેટ અપલોડ કરવાનું કમ્પલસરી માત્ર એક જ મુદ્દા પર છે કે તમે અત્યારે હાલમાં શાળામાં કાર્યરત નથી, એ કેસમાં તમારે સર્ટિફિકેટ આપવું પડશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના સમયે પણ આ ડોક્યુમેન્ટ તમારે લઈ જવું પડશે. અને જે 14મો મુદ્દો છે, 14 નંબરના મુદ્દામાં સાફ કહી દેવામાં આવ્યો છે કે માનો કે કોઈ જ્ઞાન સહાયક શાળામાં કાર્યરત છે, ચાલુ છે અત્યારે હાલમાં, અને જો એને આ બદલી અથવા જે જ્ઞાન સહાયકની જે ભરતી આવે છે એની અંદર ફોર્મ ભરવું હોય તો જે સમયે જુઓ, જે સમયે આ ઉમેદવાર જે 14 નંબરના મુદ્દા પ્રમાણે જે કાર્યરત અત્યારે હાલમાં શાળામાં કામ ચાલુ છે, કાર્યરત છે, તો એ ઉમેદવાર જે સમયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, બરાબર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જશે ને ત્યારે આ ઉમેદવારને શું આપવાનું રહેશે કે આ શાળામાંથી એને જે પણ એનો કરારનામો છે, જે કરારનામો છે એ કરારનામો પર એની છે તો સાઇન જોઈશે કે આ ઉમેદવારે આ અત્યારે જે શાળા છે એ શાળાની અંદર કાર્યરત નથી, એ પ્રમાણે એક પ્રમાણપત્ર આવશે. એ પ્રમાણપત્ર આને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના સમયે રજૂ કરવાનું રહેશે જે ઉમેદવાર અત્યારે હાલમાં કાર્યરત છે. એની આ સર્ટિફિકેટ આપવાની કોઈ જરૂર નથી, કારણ કે આ સર્ટિફિકેટ મળ્યું છે તો જ તો તમે શાળાની અંદર રિન્યૂ થયા છો, બરાબર ને? તો આ છે મેઇન વાત જે જ્ઞાન સહાયકોને ઘણી કન્ફ્યુઝન છે, બરાબર? તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને સંતુષ્ટ, યોગ્ય અને સારી લાગી હશે. જ્ઞાન સહાયકને લઈને પણ આ વિડીયો હતો, તેમજ કાયમી ભરતી જે આવવાની છે એને લઈને પણ આ વિડીયો હતો. અને આપણે અગાઉ પણ એક વિડીયો બનાવ્યો હતો જેની અંદર મેં તમને કીધું હતું જ્ઞાન સહાયકનું જ્યારે ભરતી આવી હતી, જો પહેલી ભરતી આવે તો આપણે કન્ફર્મ થઈ જવું, બરાબર? આચાર્ય અને જૂના શિક્ષકની ભરતી આવે તો આપણે કન્ફર્મ થઈ જવું કે આગળની ભરતી આવશે. તો આ ભરતીનો જાહેરનામું તો આવી ગયો છે. હવે જોવાની વાત રહેશે ટાટ સેકન્ડરી, બરાબર? ટાટ હાયર સેકન્ડરીનો, સોરી. તો એ ભરતીનો જાહેરનામું માનો કે 1/9ના દિવસે આવી જાય છે તો શ્યોર થઈ જવું કે આગળની ભરતી પણ આવનાર છે.
તો મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ માહિતી તમારા જેટલા પણ TET tat pass ઉમેદવાર છે એમના સુધી શેર કરજો. Thank you મિત્રો, આવજો, આભાર.